helo મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો, Mahesh Vanzaraનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે 2024નું. સોંગનું નામ છે ચિંતા છોડી દે સાથ નહી છોડું. સિંગર Mahesh Vanzaraનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. અને કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, ફિલ્મો, સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે 2024નું. સોંગનું નામ છે ચિંતા છોડી દે સાથ નહી છોડું. સિંગર Mahesh Vanzaraનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, કઈ તારીખનું આ સોંગ રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. તો મિત્રો, 16/5/2024 એટલે કે 16 મેના દિવસે રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું ચૂકતા નહીં. અને આ કઈ ચેનલમાં સોંગ રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. T-Series Gujarati YouTube ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ જોવાનું ચૂકતા નહીં. ચિંતા છોડી દે સાથ નહી છોડું પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે. તો મિત્રો, Mahesh Vanzaraનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે તેના માટે અમારે Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay mataji મિત્રો.